એકડ એકથી ફરીથી. વિરમગામની જાહેર જનતાને જણાવવાનું કે આખા ગામમાં વિરમગામની ગટર ઉભરાય છે અને પાણીની સમસ્યા છે. પાણી ડોરું પીવા લાયક આવતું નથી અને જ્યાં અહીંયા ગટરોના ગંદા પાણીથી ખાડા ખાબોચિયા ભરાઈ જાય છે અને રોજ સવારે ગટરો ઉભરાય છે આખા વિરમગામમાં. તો અમે મોઢની શેઠફળી, મોટી વ્યાસફળી, વાલિયા ચોક, બાધાવાળો તથા પાંચચકલો અને આસપાસના વિસ્તારના રહીશો આવતીકાલે તારીખ સાત આઠ બે હજાર પચીસને ગુરુવારના રોજ સવારે અગિયાર વાગે નગરપાલિકાએ રજૂઆત કરવા જવાના છીએ. અને આખા ગામમાં સમસ્યા હોવાથી ગામના રહીશોએ અમારી સાથે આવવું હોય અથવા મ્યુનિસિપાલિટીએ હાજરી આપવી હોય તો સવારે અગિયાર વાગે નગરપાલિકાએ હાજર રહેવા સૌને વિનંતી. કેમ કે આ એક મહેલાની સમસ્યા નથી, સમગ્ર આખા વિરમ ગામની સમસ્યા છે અને દરેક પબ્લિક આનાથી પીડાય છે ગટરથી. તો આની કડકમાં કડક રજૂઆત કરવા માટે આવતીકાલે સવારે અગિયાર વાગે જેમ બને તેમ વધુ પબ્લિક નગરપાલિકાએ આવો એવી અમારી શુભેચ્છા છે. જય હિન્દ.